4/2/2021 મારા બાપુજીનું દેવલોક પામ્યા હતા. એટલે મને કેમ લાગ્યું મારા બાપની શ્રદ્ધાંજલિમાં આવ્યો છું આજે. કારણ કે દશનામ ગોસ્વામી સમાજ એ મારો બાપ છે, ભોળિયોનાથ મહાદેવ મારો બાપ છે. એમ જ આશેડા ગામ હોય ને, દુનિયામાં જ્યાં કોઈના શેડા ન મળતા હોય એ એક વખત આશેડામાં 24 કલાક આવે તો મારો ભોળિયો મહાદેવના ભૈરવ એના શેડા ઠેઠ ઉજ્જૈન સુધી અડાડી દે. બોલીએ ભૈરવ મહારાજ કી. કે ઉજ્જૈનમાં જે બેઠો હોય જોડે ભૂકા વાળો ભગવત ભભૂતનો જોગી ડાક ડમરુનો રાગી. અને સંગીતની શોધ કોને કરી? દેવપુરી બાપુ, તમે એમ કહો છો ને જાહેરમાં કે હું તો કલાકાર ન બની શકું, પણ જે મહાદેવને ભોળિયાનો ભગત થાય ને અને ડમરું હાથમાં લે ને એટલે એને આખા વિશારદના બધા રાગ આવડી જાય. કારણ કે ડમરુમાં ચાર વેદ છે. સામવેદ આખો સંગીતમાં, અર્થવેદ, ઋગ્વેદ અને યજુર્વેદ. ચાર વેદ છે ને એ શિવના ડમરુમાંથી પેદા થયા છે ને એમાં સામવેદ છે ને એ સંગીતનો દાતા હોય તો મહાદેવ છે. મા સરસ્વતી તો મારા મહાદેવના પગમાં રમે છે. એટલે તમે કલાકાર બનવાના હતા એ નક્કી હતું. ઉજાગરામાં હું જાગીને તમને જોયા, તમને કદાચ મેં નહીં તો મારા ઘરવાળા તો પાણીને ચા પાઈને જ મોકલ્યા છે, બાકી બહારથી મારા ઘરેથી મહેમાન કદી જાય નહીં. પણ એ વખતે સતત મારા કાર્યક્રમ ચાલુ, એક બાજુ મણિરાજ બારોટનો ડાયરો હોય, એક બાજુ મારો ડાયરો હોય, અને ભગવાનની દયાથી હું એક ગળાની અંદર એ જમાનામાં 24 અવાજમાં હું ગાતો હતો. કેટલા? 24 અવાજમાં. કોઈ હેમંત ચૌહાણ મોઘા પડતા હોય તો દેવપુરી બાપુ મને ફોન કરે કે ભાઈ હેમંતભાઈનું બુકિંગ છે. સમાજના બધા માણસો સુખી હોય નહીં. ઉત્તર ગુજરાતના ગામડામાં કોઈ મંદિર અધૂરા હોય, કોઈ ગૌશાળા અધૂરી હોય બાપુ, તો મને એ જમાનામાં હેમંતભાઈ ચૌહાણનો ભાવ કદાચ 1.5 લાખ કે 2 લાખ ચાલતો હોય તો એ વખતે હું 65,000માં ડાયરો કરી આપતો અને એ ટાઈમે 50 લાખ ભેગા કરીને ગામને આપતો. અને લોકોએ મને ગાતા શીખવાડ્યું. કલાકાર કોઈથી બનતો નથી, કલાકારને તમે બધા ભેગા થઈને બનાવો છો. હું કે દેવપુરી મહાન નથી, સંગીત મહાન નથી, તાનસેન મહાન નથી. તાનસેન શું નામ ભાઈ તમારું? ગંગારસિંહ. ગંગારસિંહ માટે તાળી જોરદાર. આના દેશી ભાષામાં છત્રી બાજુ કહેવાય. શું કહેવાય? છત્રી બાજુ. કે છત્રી છત્રી સુર આમાં હોય. અને જેવું આ છત્રી બાજુ છે ને, એવું આજે આપણે ઊભું એ, આ પલોટ વાળીને બેઠું એ, એકબીજાને જોવે છે એ, હે, આ બધો બેઠો શું છે? ભગવાન મહાદેવે બનાવેલા છત્રી વાજા છે. ભગવાન મહાદેવે બનાવેલા છત્રી વાજા છે. આખી દુકાન, દેહરૂપી દુકાન, કે જેને ચેટલી તો બારીઓ મેલી છે, ચેટલો તો નાકો મેલ્યો છે. હે, નવ દરવાજા નવી રમતના દસમે વો દેખાય. હે, પણ નવ દરવાજા ઓળખાઈ જાય ને એટલે પછી આ દુનિયા ગમતી નથી. જ્યાં સુધી સત્સંગ ભેદમાં છે ત્યાં સુધી મજા છે. બાકી સત્સંગનો ભેદ ખુલી જાય ને તો પછી અલગ નિરંજન. એટલે મિત્રો, દેવ પગલી પાપા પગલી ભરતા ભરતા તમારા માટે સાહિત્ય બોલું છું. તમારો જ્યાં પ્રોગ્રામમાં તમે બોલાવજો કે દેવ પગલી નામ કેમ પડ્યું. ગુજરાતની જનતાને જો ખબર નથી કે દેવપુરી નામ છે. દેવ પગલી તરીકે આખું Gujarat, out of America, international, પંજાબમાં પણ દેવપુરી બાપુના ચાહકો છે. જોરદાર તાળી થઈ જાય આપના માટે, કારણ કે મને તો ગૌરવ છે મારા જ્ઞાતિનું, કારણ કે મેં સંગીતનું કામ કર્યું પણ મારે જીઈબીમાં નોકરી હતી બાપુ. એટલે જંગરાલમાં મેં 1998માં જ્યારે નોકરી કરી ત્યારે 2000ની સાલમાં આ બાબુજી ભગતનો તાલી પડો, બાબુજી ભગતનો બોરનું સર્વે પણ મેં કરેલું. એ વખતે નવા નવી નોકરી હતી અને એ જમાનામાં બાબુભાઈ મને 100 રૂપિયા વાપરવા આવતા હતા, પણ મેં નતા લીધા. એટલે 1998માં મને નોકરી મળેલી અને 2000ની સાલમાં મેં બોર બનેલો. મને 100 રૂપિયા આલતા હતા. સર્વેની ફોર્મ પણ ઓફિસથી મેં લાવી આલ્યું અને ખાલી 750 રૂપિયામાં આખો બોર ચાલુ કર્યો હતો. પૂછો, અને હું ખોટું બોલતો તો ભૈરવ મહારાજની શોખ. 750 એસ્ટિમેટ જ એટલું હતું. અને એ વખતે ખરેખર મહાદેવને હું ખરેખર કૃપા ગણું કે 2000ની સાલમાં જનરલ ઓફિસમાં મેં જ્યાં સુધી નોકરી કરી ત્યાં સુધી મારા ડી એન્જિનિયર RM Patel સાહેબ હતા. એ વખતે મેં ખેતરે ખેતરે જઈ અને ખેડૂતોને સમજાવતા, કારણ કે એ વખતે 750 નતા.
બાપુ એટલી ગરીબી હતી, એમાંથી લગભગ 50 કનેક્શનના 750 રૂપિયા તો અમે સ્ટાફમાંથી ઉઘરાઈને ભર્યા હતા કે ભાઈ આવતા પગારમાં 750 મળી જશે આપણને. પણ ખેડૂતના આંગણે જો પાણી હશે તો લીલી વાડી રહેશે, હરિયાળી રહેશે. અને કદાચ અહીંથી નીકળીશું ને તો આ ખેડૂત દોડીને આપણને પાણીનો લોટો પાય ને એ આપણા માટે નસીબ છે. કારણ કે મને ખબર હતી કે 2000ની સાલમાં આ બાજુના 200 ગામમાં પાણીની એટલી તકલીફ હતી, જમીન ખૂબ હતી પણ બોર નતા. ના તો ધીમે ધીમે જેમ પાણીના સ્તર સુધર્યા બાપુ, પછી હરિયાળી લીલી બની અને એનું ફળ મને મળ્યું. ખૂબ ગાયો, ખૂબ ગાયો, ખૂબ ગાયો, 30 વર્ષ ગાયો, પણ 57 વર્ષની ઉંમર મારી અને એનું ફળ વીજ કંપનીમાં ઈમાનદારીથી નોકરી કરી. અને મને બધા કલાકારો એમ કહેતા, કારણ કે એ વખતે સોશિયલ મીડિયાનો કોઈ જમાનો હતો, ચોરસ કેસેટનો જમાનો, અને સતત પ્રોગ્રામ ચાલતા અને ધીમે ધીમે ગાવાનું મેં ચાલુ રાખ્યું. પણ બધા મને ઠપકો આલતા, ખેડૂત તમને આખું હજુ ગુજરાત કેમ ઓળખતું નથી, કે તમને કોઈ અમેરિકા કેમ નથી ઓળખતું? તો મહાદેવને ભૈરવ મહારાજે સાંભળી લીધી અરજી અને તારીખ 14/3/2023ના સાંજના 5:30 વાગે પાટણ સિટીમાં એક 750 રૂપિયાનું ભૂંગળું લઈને ગાયો. રશિયો રૂપાળો રંગ રેલિયો, લાઇટ બિલ ચમ ભરતા નહીં, અને તમે લાઇટ બિલ નહીં ભરો તો પછી થોભલાથી કનેક્શન કપાઈ જાહે, અને કનેક્શન કપાઈ જાહે તો પછી પંખા બંધ થાય, અને પંખા બંધ થાય તો પછી ગરમીમાં રવાશે નહીં. એટલે બધાને પ્રેમથી કીધું દેવપુરી બાપુ કે મારા પૈસા કાકા, જોજો મારો કોંતા બુન, જોજો મારો શાંતા બુન, આ વીજ કંપની આવી અને માર્ચ મહિનો પાછો આવ્યો. અત્યારે હાલ બધી ટીમો ફરજ છે. પણ મિત્રો, વીજ કંપનીએ આપણા હાથ બાંધેલા છે. જ્યાં સુધી અમારા સુધી વાત હોય તો અમે અત્યાર સુધી સાચવતા હતા, પણ જ્યાં સુધી વીજ કંપની નથી બની ત્યાં સુધી ચાલતું હતું. પણ હવે કોર્પોરેટના નિયમો આખા બદલાઈ ગયા છે. જે કર્મચારી આવે છે એ એની ફરજ બજાવવા માટે આવે છે, એ તમારો મિત્ર બનીને આવે છે. એટલે કોઈ દિવસ ગરમ થઈને ધક્કો મારવો નહીં, કારણ કે આપણો કર્મચારી એ નાનો કર્મચારી છે.
એ ઓફિસના આદેશથી આવતો હોય છે. એટલે પ્રેમથી એનો વાયદો કરવો, એના ચા બાપ આવી, એની જોડે આપણે જેટલો સારો સંબંધ રાખશું એટલો આપણને ટાઈમ આપે, આપે ને આપે. કારણ કે આખો જે લીમડો ખરો ને, શરીર રૂપી લીમડો કડવો છે. આ શરીરમાં આ ખાલી છે ને, આ ફર્નિચર બધું ઉપર વળગાડ્યું છે. હાડ ચામ, હાડ ચામ, આંખો, આ બધું શું છે? ઉપર ભગવાને પોલિશ કરી છે. ભગવાને શું કરી છે? પોલિશ કરી છે. આ ચોપડી છે ને, વેનિંગનું કામ કરે બાપુ, દેવપુરી બાપુ. આ બધું ફર્નિચર છે ને બનાવવામાં આવેલું છે, મહાદેવે બનાવ્યું છે. બાકી શિવગીરી બાપુ જેવા સંત હોય, સદારામ બાપા જેવા સંત હોય, મારા મામા ચેહરગીરી મહારાજ ખંડોસણ, મન મારું દારૂડિયા મન મારું, અલ્યા નથી આ જગતમાં કોઈ તારું, દારૂડિયા મન મારું. આ ભજનમાં ફેમસ થયેલા ચેહરગીરી બાપુ, જેમના હાલ પણ બનાસકાંઠામાં સેવકો છે, એમનો ભાણિયો થયો. ચેહરગીરી બાપુ બ્રહ્મલીન થઈ ગયા ખંડોસણના. અને વિસનગરના ગુલાબનાથ બાપુ. અને મારું ભાગ્ય નસીબ એવું છે કે સંત શ્રી દૌલતરામ બાપુ સાથે પણ 50 પ્રોગ્રામ મેં કર્યા. સંત શ્રી સદારામ ટોટાણા નિવાસી જ્યારે બીમાર હતા ત્યારે પણ મેં એમના દર્શન કર્યા. અને જ્યાં સુધી મારી જવાની હતી, જો કે હવે મારે જવાની તૈયારી છે, કારણ કે બાપુ આ કોરોના ગયો ને કોરોના, એના પછી ગુજરાત રાજ્ય સરકારે નક્કી કર્યું કે 58 વર્ષ પછી જે જીવે એ બોનસ. ખરેખર બાઉન્ડ્રી મૂકી દઈ. 58 વર્ષ જે જીવે અને એના પછી જે દિવસો અપડેટ થાય,
પછી 58 પૂરું ચાલે.
58 વર્ષ ત્યાં પછી તમને જો હોનાનો સૂરજ જોવા મળે તો સમજવાનું કે આપણું દિવાળી બોનસ ચાલુ થયું. બાકી અત્યારે જીવનનું કોઈ બાપુજી નક્કી છે નહીં.
પેલા
રોમો કાકો બીડી પીતા હોય, બીડી ચાલુ હોય, જવાન કાકા બીડી હમણાં હાલ હગાઈને આલી હોય, બીડી ચાલુ હોય અને રોમો કાકો ઓલવાઈ ગયા હોય, રોમો કાકો ઓલવાઈ ગયા હોય, જીવનનું કાંઈ નક્કી છે નહીં.
58માં હેડે
એટલે કહ્યું છે, અર્થિંગ આવ્યો બકા, બોર્ડમાં નોકરી અર્થિંગ આવ્યો.
અર્થિંગ બોલાવ, અરે બોલાવું. અલા, હાલ રોલેશન કપાય.
400 કેવીના પાવરમાં કામ કરતો હોય હું અને 230 કેવી મને ખેંચી ગયું.
કે અર્થિંગમાં.
અર્થિંગ સોચો, અર્થિંગમાં તો ભગત હોર ચોટી ગયા હતા. બાકી સાઉન્ડ માટે તારી બોલો, વીરના નામ પર સાઉન્ડ છે. નારસંગો વીર, 52 વીર, 64 જોગણી, અને સિદ્ધ 84 અને ગઢ ગિરનાર. મારા ઇન્દ્ર ભારતી બાપુ હોય, મહેન્દ્ર ભારતી બાપુ હોય, અને જુનાગઢની તળેટીમાં પણ દેવપુરી બાપુનું માન હોય. તાલી પડો જોરદાર. જુનાગઢની અંદર જાય દેવપુરી બાપુ તેમને બેહવા માટે ગાદી મળે. બાકી ગુજરાતના કલાકારો ઘણા થઈ ગયા, બાકી ત્યાં ગાદીમાં બેહવાનો કોઈને હક નથી. ભલે એના 1 કરોડ ફોલોવર હોય, સાચું બાપુ, બાકી જુનાગઢની ગાદી ઉપર દેવપુરી બાપુનું આસન મળતું હોય ને, એ મહાદેવ ને મહાકાલની કૃપા હોય. એટલે એમનું સત્કર્મ પડ્યું છે. અને આજે કલાકાર બનીને નહીં, પણ એક મારા ભગવા ભેગદારી દશનામ ગોસ્વામી સમાજના આવા પરમ પુનિત સંત એવા પૂનમપુરી નારાયણપુરી બાપુ કે જે 24/2/2022 ના રોજ શરીરથી ગયા હોય, શરીર છૂટી ગયું હોય, પણ હાલ હાજર અમૂર. શાસ્ત્રમાં લખ્યું છે કે 12 દાડા હોય, 13 દાડા હોય, પણ વરની જ્યારે વર્ષી કે પુણ્યતિથિ આવે ત્યારે એ આત્માને અહીંયા આવવું પડે, આવવું પડે ને આવવું પડે. આજે આ સભામાં પૂનમપુરી બાપુ ક્યાંક બેઠા હશે, એમને આપણે ઓળખી નહીં શકીએ. આ તો શરીર જતું રહ્યું, બાકી જ્યોત રૂપે તો હાલ પણ હયાત છે ને જાગે છે. અને એમને વિદાયની તારીખ કેવી લીધી? 24/2/2022. આજે ત્રીજી પુણ્યતિથિ ને બાપુ, ત્રીજી, એટલે ત્રિવેણીનો સંગમ. ત્રિવેણી 144 વર્ષ મહાકુંભમાં ત્રિવેણી પ્રયાગરાજ. એટલે આ સંતને ને પ્રયાગરાજને કંઈક લેણો હોય તો જ આ દાડો આવે, બાકી આવે નહીં. કારણ કે હજુ મહાકુંભ પત્યો નથી. અને પાછો મહાદેવનું સ્વરૂપ કેમ કહેવાય કે આજે 24/2 છે અને 26/2 મારા મહાદેવ, મારા ભોળિયાનાથની, મારા મહાકાલની શિવરાત્રી છે. હે, શિવરાત્રી છે. તો આજ પૂનમપુરી ઘોડા પર બેસી.
અને ઉજ્જૈન મહાકાલ જઈ, કારણ કે 24 તારીખે ચાલતા થાય તો 26 તારીખે ત્યાં પહોંચે. એટલે પૂનમપુરી બાપુ ગયા નથી, એ તો શિવને આમંત્રણ આપવા ગયા છે અને છવિ બે મારા નાથને નિમંત્રણ દેવા ગયા છે. એ આગ્રહ આજુ છે. પૂનમપુરી મહારાજ કી. અને ભાઈ નારાયણ હોય ને, નારાયણ નારાયણ હોય તો જય નારાયણ હોય, નારાયણપુરી હોય ને ત્યાં પૂનમપુરી જ હોય. જ્યાં નારાયણપુરી હોય ને ત્યાં પૂનમપુરી જ હોય, ત્યાં બીજું કોઈ હોય નહીં. હું ખરેખર આ સમગ્ર કુટુંબના ભાઈ શ્રી મહેશપુરીનો, દેવપુરીજીનો તેમજ બેઠક ઉપર બેઠેલા તમામ સંતો મહાનુભાવોનો, સામે મારી બહેનો, માતાઓ, ભક્તો આજુબાજુ ગામથી આસેડાથી જે આવ્યા છે, એમનો ખરેખર ખૂબ આ પ્રસંગે આભાર માનું છું કે તમે આવા કાર્યક્રમમાં હાજરી આપો છો. બાકી તો કઠણ કળજુગ છે. અમેરિકામાં કદાચ મા બાપની તિથિ દેવપુરી બાપુ કદાચ ઉજવવી હોય ને તો આટલા માણસ ન મળે, તો એ લોકો બે નંબરમાં ખર્ચી ખર્ચી અને અમેરિકા હેડ્યા. ઈ સર હું ઈ લેવાનું છે, હું બાપની આલેલી 5-5 વીઘા જમીનો વેચી મારી. અને દેવપુરી બાપુ ગયા છે ને હેડો વર્લ્ડ ટૂર કરવા, આપણે 2 વીઘા વેચી મારી. તાલી પાડો જોરદાર. જે જમીન બાપ દાદાની હોય એ આપણે હાચવવી પડે. જમીન છે જીવાળે, જમીન છે હોનું છે. એક ગાય છે માં છે, ગાય છે એ માં છે. બળદ ગયડો થાય તો એને વેચી ન દેવાય બાપ, એ તો આપણો ઘરનો બાપ ગણાય. બળદ ગરડો થાય તો ભલે કાંઈ કામ ના આવે, પણ આંબલી કે પીપળીના સાયલે બેહાડીને છેલ્લે છેલ્લે પણ તેમને છાશ પાજો, વિદાય આપજો, કારણ કે તો મારા મહાદેવનો અવતાર છે બાપ, મહાદેવનો અવતાર છે. જ્યાં સુધી બળદના પગ આપણી જમીનમાં પડતા હતા ને ત્યાં સુધી આટલી જીવાત નહોતી પડતી, કારણ કે બળદના પગની ખરીમાં એટલી તાકાત હતી. એ વખતે ધાન આપણું હારામાં હારું પાકતું, એ વખતે બાજરી પણ ખાઈએ તો મીઠી લાગતી. અને હાલ મારા બાપ કદાચ બાજરી કે મગ મોઢામાં નાખી અને તમે 10 મિનિટ ચાવો તો જીભ આખી ફૂટી જાય.
કારણ કે મિત્રો, કેમિકલ ને દવાઓમાં આપણે બધા એવા લીન બન્યા છીએ કે વીઘામાંથી મારે 100 મણ પકવવું જ છે, પણ જે વીઘાની કેપેસિટી 60 મણની હોય અને તમે 100 મણ લેવા માટે દવા ઠોચ ઠોચ, પંપથી દવા સોંટ સોંટ, હવે ઈ દવા ઘઉંમાં આવે આવે ને આવે. એટલે હવે પછી જો લાંબુ જીવવું હોય ને તો 2 વીઘા સોણિયા ખાતરના ઘઉં વાવજો. 2 વીઘા સોણિયા ખાતરના ઘઉં વાવજો. સોણિયું ખાતર કોઈ જગ્યાએ વેચતા નહીં, કારણ કે એ 2 વીઘા ઘઉં છે ને એ તમારા બાળ બચ્ચા માટે ને પેઢી માટે રાખજો. આખું વર્ષ ઈ ઘઉં ખાજો, ઈ બાજરી ખાજો, તો કોઈ રોગ આવશે નહીં. તો મિત્રો, માનવ જીવન મળ્યું છે, હવે વધારે સમય લેવો નથી બાપુ. શિવ સમાન દાતા નહીં, શિવ સમાન દાતા નહીં, વિપત વિદારણા અવલજા મોરી રાખિયો શિવનંદી કે સવા. રામ ભજલે તું પ્રાણિયા અને પછી ભજાશે નહીં. આ કાયા બેડી તારી થાશે જર્જરી, એ બાપુ પછી બેઠો રેવાશે નહીં. નાથ વગરની નારી નકામી. તમે શબ્દો પર ધ્યાન આપજો, બહુ મજા આવશે. એ નાથ વગરની નારી નકામી, મકાન વગરની બારી નકામી, ખીચડી બહુ ખારી નકામી, અને મંત વગરની મઢી નકામી. એ મંત વગરની મઢી નકામી, હળદર વગરની કઢી નકામી, સાસુને જે વહુ વઢે એ વઢી નકામી, અને જે સાસુ વહુને વઢે એ સાસુ નકામી.
ઉંદર કાપે કરંડીયો. આ જીવની દશા કેવી છે? મોહ માયામાં જે પડ્યો છે બાપુ, એની દશા કેવી છે? ઉંદર કાપે કરંડીયો, સાપ ઉંદરને ખા, આ જીવ માથે જમડા ફરે, જમતે તર માથે બા. એટલે કહ્યું છે, हाँ, क्या करना, रहना नहीं, एक दिन तो जाना है। ये तो परदेश का मामला आया है, कब जाना क्या पता। लाखों आए, कोई आए कोई जाए, ये तमाशा क्या है। कोई आए कोई जाए, ये तमाशा क्या है। जाने वाले वापस नहीं आते, ये तमाशा क्या है। वो भी कहीं जा रही थी और मैं भी कहीं जा रहा था। वो भी कहीं जा रही थी, मैं भी कहीं जा रहा था। उसके पीछे भी राग रचे थे, मेरे भी पीछे साज सजे थे। उसने भी नए कपड़े पहने थे, मैंने भी नए कपड़े पहने थे। उसके पीछे वाले भी रो रहे थे और मेरे पीछे वाले भी रो रहे थे। लेकिन फर्क सिर्फ इतना था कि वो ससुराल जा रही थी और मेरा जनाजा उठा जा रहा था। એટલે જ્યારે જ્યારે ટાઈમ મળે ભક્તિ કરી લો. હા, ઢોળી મત જામલે વોઇસ ઓફ પ્રફુલભાઈ દવે. ઢોળી મત જામલે એકલી રે વણઝારા રે વાલા મને મેલ મોતજા પરદેશમાં વણઝારા, જીઓ વણઝારા, મારો જીઓ વણઝારા, ઓ વણઝારા.